અમદાવાદ જીવીપી ગુરુકુળ ખાતે અમદાવાદ જિલ્લા કક્ષાની જ્યારે ઐતિહાસિક સ્થળ લોથલ ખાતે પોલીસ વિભાગ દ્વારા યોગ દિવસની ઉજવણી કરાશે સમગ્ર અમદાવાદ જિલ્લામાં અગિયારમાં વિશ્વ યોગ દિવસની ગૌરવભીર ઉજવણી માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરાયું છે જિલ્લા કલેક્ટર સુજીત કુમારની અધ્યક્ષતામાં જિલ્લાના અધિકારીઓ સાથે આયોજનની સમીક્ષા કરવા માટે બેઠક યોજાઇ હતી બેઠક બાદ જિલ્લા કલેક્ટર સુજીત કુમારે પત્રકાર પરિષદ સંબોધી હતી અમદાવાદમાં જિલ્લા કક્ષાની ઉજવણી એસજીવીપી ગુરૂકુળ છારોડી ખાતે યોજાનાર છે જેમાં બે હજારથી વધુ લોકો સહભાગી થશે અમદાવાદ જિલ્લામાં કુલ એક હજાર ચારસો ચોસઠ સ્થળો પર યોગનો કાર્યક્રમ યોજાશે જેમાં અંદાજે સવા ત્રણ લાખ લોકો યોગ કરશે આ વર્ષે વિશ્વ યોગ દિવસની થીમ યોગા ફોર વન અર્થ વન હેલ્થ અને સ્વસ્થ ગુજરાત મેધસ્વીતા મુક્ત ગુજરાત છે જિલ્લા પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટે માહિતી આપી હતી કે અમદાવાદ જિલ્લાના ઐતિહાસિક સ્થળ લોથલ ખાતે જિલ્લા પોલીસ દ્વારા યોગ દિવસની ઉજવણીનું ખાસ આયોજન કરાયું છે જેમાં સ્થાનિક લોકો યુવાનો અને પોલીસ જોડાશે આ પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી ખરે નિવાસી અધિક કલેક્ટર ભાવિન સાગર સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા સૌ મિત્રોને ખબર હશે કે એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ તરીકે એનું ઉજવણી કરવામાં આવે છે તો દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે આખા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ વિશ્વ યોગ દિવસની સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ ઉજવણી કરવામાં આવશે છ પિસ્તાલીસથી સાત પિસ્તાલીસ સુધી આ કાર્યક્રમની ઉજવણી દરેક કેન્દ્રો પર થવાની છે આખા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તાર તાલુકા મથક અને જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમ થવાનું છે જિલ્લા કક્ષાના કાર્યક્રમ એસજીબીપી ગુરુકુળ એસજી હાઈવે પર સ્કૂલના પ્રાંગણમાં થવાના છે જેમાં બે હજારથી વધારે લોકો એક સાથે ભેગા થઈને સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ યોગાના અભ્યાસમાં ભાગ લેશે એના સિવાય તાલુકા મથક ઉપર અને ગ્રામ્ય કક્ષામાં શાળા સુધી આ કાર્યક્રમના આયોજન થવાના છે ગ્રામ્ય વિસ્તારોમાં સ્કૂલ આરોગ્ય કેન્દ્રો પર યોગા દિવસનું કાર્યક્રમ થશે એવી રીતે પોલીસ સ્ટેશન કક્ષાએ પણ યોગ દિવસનો કાર્યક્રમનો આયોજન થવાનું છે આખા જિલ્લામાં કુલ 1464 જેટલા કેન્દ્રો પર સવા 3 લાખ લોકો વિશ્વ યોગ દિવસમાં માં ભાગ લે છે અને આ વર્ષના જે થીમ જે છે વિશ્વ યોગ દિવસનું યોગા ફોર વન અર્થ વન હેલ્થ ગુજરાત સ્વસ્થ ગુજરાત મેધાસ્મિતા મુક્ત ગુજરાત આ થીમ ઉપર જે વિશ્વ યોગ દિવસનું આયોજન આ વખતે થવાનું છે આ યોગ દિવસનું જે મુખ્ય ઉદ્દેશ્ય જે આપણે હેલ્થ અને જે મેધાસ્પિતા મુક્ત સ્વસ્થ ગુજરાતની વાત થાય છે એટલે લોકોમાં એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અને લોકોની સુખાકારી ને હેતુને પ્રમોટ કરવા માટે લોકોના જે હેલ્થ કઈ રીતે સારી થાય અને એક લાઈફ સ્ટાઈલમાં કઈ રીતે લોકો ચેન્જીસ લાવે જેનાથી જેના જેના થકીને લોકોની એક જાહેર સુખાકારી ઇન્સ્યોર કરી શકાય આ થીમ ઉપર વિશ્વ યોગ દિવસનું આયોજન કરવામાં આવે છે અને એના સાથે સાથે આ યોગ દિવસનું સફળ આયોજન માટે જે સ્વયંસેવી સંસ્થાઓ જુદી જુદી સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ આ બધાને એક સાથે અને સિવિલ સોસાયટી બધાને એક સાથે આ એક મંચ પર લાવવાનું કાર્યક્રમ

बीजा शिक्षकों मार्फत आ, आपने व्यवस्था कर